ભારતીય બંધારણમાં સ્ત્રીઓને ઘણા અધિકારો આપવામાં આવે છે, જે તેમના સશક્તિકરણ અને સમાનતાને પ્રોત્સાહન આપે છે. આ અધિકારો વિશે થોડી તમને માહિતી આપું. પહેલું કે સમાનતાનો અધિકાર. અનુચ્છેદ 14માં સ્ત્રીઓને પુરુષોની સમાનતા આપવામાં આવી છે અને તેમને કોઈ પણ પ્રકારના ભેદભાવથી મુક્તિ આપવામાં આવી છે. બીજું, લક્ષણના આધારે ભેદભાવ નાબૂદી. અનુચ્છેદ 15માં સ્ત્રીઓને લક્ષણના આધારે કોઈ પણ પ્રકારના ભેદભાવથી મુક્તિ આપવામાં આવી છે. ત્રીજું, સમાન કામ માટે વેતન. અનુચ્છેદ 39 ડીમાં સ્ત્રીઓને સમાન કામ માટે સમાન વેતન આપવાનો અધિકાર આપવામાં આવ્યો છે. ચોથું, સ્ત્રીઓના અધિકારોનું રક્ષણ. અનુચ્છેદ 42માં સ્ત્રીઓના અધિકારોનું રક્ષણ કરવા માટે રાજ્યને નિર્દેશ આપવામાં આવે છે. પાંચમું, મહિલા અનામત બિલ. અનુચ્છેદ 243 ટીમાં મહિલા માટે સંસદ અને રાજ્ય વિધાનસભામાં અનામત બેઠકો આપવામાં આવી છે. છઠ્ઠું, ગર્ભાવસ્થા દરમિયાન રજા. અનુચ્છેદ 42ની અંદર સ્ત્રીઓને ગર્ભાવસ્થા દરમિયાન રજા આપવાનો અધિકાર આપવામાં આવ્યો છે. સાતમું, સમાન અધિકારોનો અધિકાર. અનુચ્છેદ 44માં સ્ત્રીઓને પુરુષોની સમાનતા આપવામાં આવી છે અને તેમને સમાન અધિકારો આપવામાં આવ્યા છે. આઠમું, સ્ત્રીઓ વિરુદ્ધ ગુનાઓ માટે કડક સજા. અનુચ્છેદ 51 એઈમાં સ્ત્રીઓ વિરુદ્ધ ગુનાઓ માટે કડક સજા આપવાનો નિર્દેશ આપવામાં આવે છે. નવમું, સ્ત્રીઓના શોષણ વિરુદ્ધ અધિકાર. અનુચ્છેદ 23માં સ્ત્રીઓના શોષણ વિરુદ્ધ અધિકાર આપવામાં આવે છે. છેલ્લું અને દસમું, સ્ત્રીઓના સશક્તિ માટે નીતિઓ. અનુચ્છેદ 38માં સ્ત્રીઓના સશક્તિકરણ માટે નીતિઓ બનાવવાનો નિર્દેશ આપવામાં આવે છે. આ છે આપણું ભારતીય સંવિધાન. આ અધિકારો સ્ત્રીઓને સશક્ત બનાવવા માટે અને તેમના સમાનતા આપવા માટે મહત્વપૂર્ણ છે. માહિતી કેવી લાગી એ કોમેન્ટ કરી જણાવજો.